surendranagar જિલ્લાના લખતર તાલુકા પંચાયત ખાતે લખતર તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સામાન્ય સભાની બેઠક મળી હતી. બેઠકમાં વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કરવા માટે આ મળેલ સામાન્ય સભામાં નાયબ હિસાબનીશ કેડી શિયાણીયાએ 41.49 કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જે બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસના કામોને આવરી લેવામાં આવ્યા છે. જે બેઠકમાં ગત સામાન્ય સભાની મિટિંગની કાર્યવાહીને બહાલી આપવી, ગત કારોબારી સભાની કાર્યવાહીને નોંધને બહાલી આપવી તેમજ લખતર તાલુકા પંચાયતનું વર્ષ 2024-25નું સુધારેલું અંદાજપત્ર તથા વર્ષ 2025-26 માટેનું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. મળેલ સામાન્યની બેઠક દરમિયાન વર્ષ 2025-26ના 41.59 કરોડની પુરાંતવાળા બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં સામાન્ય શિક્ષણ, પાક કૃષિ વ્યવસ્થા, પશુપાલન, પોષક આહાર સહિતના અન્ય વિકાસના કામો માટે પણ રકમ ફાળવવામાં આવી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.